ભારત માતા કી જય!
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! ભારત માતા કી જય! વંદે માતરમ! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! ભારત માતા કી જય!
ભારત માતા કી વંદે વંદે ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી રેખાબેન, તુમ આગે બઢો!
જય! માતરમ! માતરમ! જય! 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 હમ તુમ્હારે સાથ હૈ!
રેખાબેન, તુમ આગે બઢો!
હમ તુમ્હારે સાથ હૈ!
ભારત માતા કી
જય!
અબકી બાર! અબકી બાર!
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
ભારત માતા કી વંદે! જય જય શ્રી રામ! જય જય શ્રી રામ!
બનાસકાંઠાના લોકોનો હું જ્યાં જ્યાં જાઉં છું ત્યાં મને ખૂબ આશીર્વાદ મળે છે, ખૂબ લાગણી મળે છે અને એમનો ખૂબ ખૂબ ખોબલે ખોબલે જે આશીર્વાદ મને મળી રહ્યો છે એ દ્રષ્ટિએ મને લાગે છે કે બનાસકાંઠા વતી એક ભવ્ય વિજય મેળવી અને બનાસકાંઠા વતી એક કમળ મોદી સાહેબના ચરણોમાં અમે જરૂરથી ધપાવીશું.
હજુ 60થી 70 દિવસ પડ્યા છે, ગ્રાઉન્ડ લેવલ ઉપર કયા મુદ્દાને લઈને?
મારે મોદી સાહેબનો જે વિકાસ છે, જે અકલ્પનીય વિકાસથી દેશ હરણફાળ ભરી રહ્યો છે, એ વિકાસને આગળ લઈ જવો છે અને એની સાથે બનાસકાંઠા પર કદમથી કદમ મિલાવીને આગળ વધે હું એવા પ્રયત્નો મારા જરૂરથી રહેશે.
લોકસભામાં ગયા પછી સૌથી પહેલું બનાસકાંઠા માટે કયું કામ હશે?
જે પણ કેન્દ્ર સરકાર અંતર્ગત કામો કરવાના થશે એની સાથે હું જરૂરથી પ્રયત્નશીલ રહીશ.
ભારત માતા કી જય! ભારત માતા કી.